જય માતાજી મિત્રો, જુઓ તો બનાસકાંઠાના ડીસામાં જોરદાર વરસાદ ચાલુ છે મિત્રો, સાથે સાથે તડકો પણ છે, તમે જોઈ શકો છો. તડકો પણ નીકળી ગયો છે, વરસાદ પણ ચાલુ છે. તો મિત્રો ફટાફટ લાઈવમાં જોડાઈ જાય અને ક્યાંથી ક્યાંથી મિત્રો લાઈવ જુઓ છો એ કમેન્ટ કરજો અને તમારા ગામમાં વરસાદ ચાલુ છે નહીં છે કે નહીં એ પણ કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો મિત્રો, તડકો નીકળી ગયો છે અને વરસાદ પણ થોડો થોડો ચાલુ છે. જો એક બાજુ તડકો નીકળેલો છે અને એક બાજુ વરસાદ ચાલુ છે. જે પણ લોકો લાઈવમાં જોડાય છે તે ફટાફટ કમેન્ટ કરજો કે તમારા ગામમાં વરસાદ ચાલુ છે કે નહીં. અમારા ગામમાં અડધો કલાકથી વરસાદ ચાલુ છે, હાલ થોડો બંધ થઈ ગયો છે અને તડકો નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. થોડો થોડો છોટા ચાલુ છે.